જય દ્વારકાધીશ મિત્રો. તો જો મિત્રો, અત્યારે આપણી આ રાણી સુંદરા મિની કુપર ચાલે છે શ્રી એકસો એકમાં, જે આપણે ઉપરથી કટિંગ કરીએ છીએ, કારણ કે જીરો કટિંગ કરવાનું આપણે બંધ કરી દીધું છે બે ત્રણ દિવસથી, કારણ કે જીરો કટિંગની અંદર મશીનને ધક્કો વધારે લાગે છે, ટાઈમ વધારે મશીન લઈ જાય છે અને પરાળીનો કૂચો કરે છે. એટલે ઉપરથી કટિંગ કરીએ તો આ બે ત્રણ દિવસમાં ટ્રેક્ટર ફરે એવું થાય, એટલે રીપર વાગે તો આ નાનું પરાળ ને મોટું પરાળ બંને મિક્સ થાય અને ગંઠા સારા બંધાય. એટલે અત્યારે આપણે ઉપરથી કટિંગ કરીએ છીએ બધું. પહેલાં આપણે મશીન ચલાવ્યું બે ચાર દિવસ ઝીરો કટિંગમાં, પણ ઝીરો કટિંગની અંદર ટાઈમ વધારે લઈ જાય છે અને મશીનને હેરાન વધારે કરવાનું થાય છે, કારણ કે નાનું મશીન છે અને આની જોડે કામ વધારે કરાવવાનું છે નાના મશીન જોડે, કેમ કે આપણી જોડે ત્રણસો ચારસો વીઘા કાપવાનું પડ્યું છે. એટલે ઝીરો કટિંગથી તો ઇમ્પોસિબલ છે મશીન કાપી શકે. એટલે ઉપરથી કાપીએ એટલે દિવસનું બાર તેર વીઘા મશીન કાપી નાખે છે. સરખું એક શેઢે ચાલે મશીન તો પંદર વીઘા પણ કાપી નાખે છે. તો જો, એટલે આપણે હવે ઉપરથી જ કટિંગ કરવાનું ચાલુ કર્યું અને ગંઠામાં મજા આવે આમાં. રીપર વાગે એટલે બધું પરાળ નાનું ને મોટું મિક્સ થઈ જાય, એટલે આપણે ઉપરથી કટિંગ કરીએ છીએ. જો, અને મશીન ચાલવાની સ્પીડ જુઓ તમે આપણા મિની કુપરની. આપણે આ મશીનનું નામ મિની કુપર રાખ્યું છે, છે રાણી સુંદરા આપણે પ્યારથી, પણ હવે આનું નામ અત્યારે આપણે ચેન્જ કરીને મિની કુપર કરી નાખ્યું છે, કારણ કે બધા આને મિની કુપર કહે છે, એટલે આપણે પણ આનું નામ મિની કુપર રાખ્યું છે. જો શ્રી એકસો એકમાં ચાલુ છે. આમાં ડાંગર સૂકી છે એટલે પરાળા મશીન આખું જ કાઢે છે, મોટું જ છે, પણ ઝીરો કટિંગ કરીએ ને વધારે માવો જાય એટલે વધારે ઝીણું પરાળ થાય છે. એટલે ઉપરથી કટિંગ કરીએ એમાં આખું પરાળ નીકળે છે મશીનથી. એટલે આ ઉપરનું અને બાકીના દાણા વધ્યાને રીપર મારીને ગંઠામાં મજા આવે, એટલે ઉપરથી કટિંગ કરીએ છીએ અને મશીનથી કામ પણ પતે જલ્દી, કારણ કે આપણે આપણા સર્કલનું જ અઢીસો ત્રણસો વીઘા કાપવાનું છે. મોટા મશીન તો બિલકુલ ભરવાના નથી. આપણા બંને હાર્વેસ્ટરો ચલોચરમાં હતા સિઝન મારવા, એ મશીનો આવી ગયા છે આજે ગઈ રાત્રે, અને એનું થોડુંક નાનું મોટું રિપેરિંગ કામ ચાલુ છે. પણ આમ પણ મોટા મશીન એટલા બધા ફરવાના જ નથી, અને આપણી પોતાની જમીનમાં તો ક્યાંય મોટા મશીન ફરવાના નથી. પાંચ દસ વીઘામાં ચાલે તો નસીબ છે, બાકી આપણી આ મિની કુપરથી જ બધું કાપવું પડશે આપણે. તો તમે જુઓ વિડીયોમાં મિની કુપર આપણી ચાલે છે. અત્યારે સવા છ થયા છે અને મશીન ચાલુ છે. મશીન આમ આઠ નવ વાગ્યા સુધી ચાલે છે, પછી ઝાકળ પડ્યા પછી મશીનને તકલીફ વધારે થાય છે, અને મશીનને તકલીફ વધારે થાય એવું કામ આપણે કરતા જ નથી. નવ વાગે, સાડા આઠ નવ વાગે મશીન બંધ કરી દઈએ છીએ અને સવારમાં તો આખી રાતનો ઝાકળ પડ્યો હોય છે.